છે અને આ ગોળો બનાવી અને પછી ગોળાને આપણે આ વચ્ચોવચ આ રીતે અડધા સુધી હોલ જાય એ રીતે હોલ પાડી અને પછી આ લાડવો આપણે મૂકી દેવાનો, બરાબર? હવે આ લાડવો સુકાશે એટલે અંદર આપણે બિયારણ મૂકી અને ત્યાં આગળ ભોખરા ઉપર નાખીશું. એટલે આ રીતે બધા તૈયાર કરો લાડવા, બરાબર?
ફરી એકવાર.
બિયારણ બનાસ ડેરી મારફત આપણને બિયારણ મળવાના છે, બરાબર છે? જંગલની અંદર જે ઓછા પાણીએ ઝડપી ગ્રોથ થાય એ પ્રકારનું બિયારણ બનાસ ડેરી દ્વારા સિલેક્ટ કરવામાં આવેલું છે. એ બિયારણ બનાસ ડેરી જે આપશે એ બિયારણ આની અંદર આપણે નાખવાના અને પછી આ જઈ અને આપણે તો ઉગાડી આવવાના. પણ એ પાણી જેવું વડે તો આ માટી આપણી જે છાણ સાથેની માટી છે એ સીધી જમીન પર ચોંટી જાય અને આપણું ઝાડ એનું મૂળ નાખી અને ઊભું થઈ જાય, બરાબર? સીડ બોલની અંદર આપણે તળાવની માટી, ચીકણી માટી, સારી માટી, એની અંદર આપણે છાણિયું ખાતર એનું બેનું મિશ્રણ કરી અને આપણે એનો ગોળો બનાવીએ છીએ. અને એ ગોળાની અંદર આ વચ્ચે જે હોલ પાડ્યો એ હોલ હાલ મૂકીએ છીએ, એની અંદર એ બિયારણ નાખવામાં આવશે અને પછી એ આપણે સુકાઈ જાય અને વરસાદ થોડોક ઝરમર ઝરમર વરસાદ થાય એટલે આપણે જઈ અને બધા જ આપણે ત્યાં જઈ અને પર્વત ઉપર નાખી આવશું અને એનાથી વૃક્ષો ઉગશે અને એનો ફાયદો વૃક્ષો ઉગવાથી જે પ્રાકૃતિક રીતે આપણને થવાનો છે એ ફાયદો થશે.
ખૂબ સરસ. બહેનો, તમને પહેલાં તો ઘણા ઘણા ધન્યવાદ, કારણ કે આ એક નાના વિચાર માટે તમે બધા આટલા મોટા.